જૂના સમયના રાજા મહારાજાના સમયમાં જૂના સિક્કા તમને રાજકોટની રવિવારીમાં મળી રહેશે. તમે જોઈ શકો છો કે લેડીઝ માટે હે લેડીઝ માટે સારામાં સારા કપડાં પણ તમને મળી રહેશે. જોઈ શકો છો, તમે જોઈ શકો છો કે સાવ નવા જેવી સાયકલો, એટલે નવી જ સાયકલો તમે જોઈ શકો, સ્ટીકર સાથે સાયકલો તમને મળી રહેશે. રાજકોટ મોબાઈલ તમે જોઈ શકો છો કે લેડીઝ માટે હે લેડીઝ માટે સારામાં સારા કપડાં પણ તમને મળી રહેશે. જોઈ શકો છો કે નાનું એવું બબલું ટીંગાડ્યું છે. તો જોવો છો કે મસ્ત મસ્ત નાની નાની છોકરીઓના પણ તમને કપડાં રાજકોટની રવિવારે સારા અને સસ્તા ભાવે તમને મળી રહેશે. તો મિત્રો તમે જોઈ શકો છો કેવા કેવા કપડાં મસ્ત મસ્તના કપડાં તમને મળી રહેશે સારા અને સસ્તા ભાવે. જોઈ શકો છો કે મિત્રો સારા અને નવા નવા થેલા તમને અઢીસો થી બસો ત્રણસો રૂપિયામાં તમને પ્રાઇઝના થેલા તમને મળી રહેશે. એટલે સારા સારા તમે જોઈ શકો છો કેવા કેવા મસ્તના દફતર હે, નાના નાના છોકરાના દફતર છે, મસ્ત મસ્તના બસો અઢીસો ત્રણસો રૂપિયાના બધા દફતર તમને મળી રહેશે. તો મિત્રો રાજકોટ રવિવારી મસ્ત મસ્તના બેગ બાલટે વાળા તમે જોઈ શકો, બાલટે વાળા પણ.
खाली होता है।
તો મિત્રો જોઈ શકો છો કે રાજકોટની રવિવારીમાં જૂનો જૂનો માલ સામાન તમને મળી રહેશે. તમે જોઈ શકો છો કે એક થી એક વસ્તુ જૂની જૂની અને સાવ આમ નવા જેવી દેખાય એવી વસ્તુ તમને મળી રહેશે. આન પર જોઈ શકો છો કે બધી વસ્તુ ક્લિયર જોઈ શકો છો, મસ્તની બધી વસ્તુઓ તમને સાવ સસ્તા ભાવમાં તમને મળી રહેશે. આન પર જોઈ શકો છો ઓલી વસ્તુ, આન પર જોઈ શકો છો બધી વસ્તુ. તો મિત્રો તમે જોઈ શકો છો કે રાજકોટ રવિવારીમાં સાયકલો એક પછી એક તમે સાયકલો જોઈ શકો છો. સારા ભાવે તમને હજાર, પંદરસો, બે હજાર અને ત્રણ હજારના ભાવે તમને સારી એવી સાયકલો મળી રહેશે. તો મિત્રો તમે જોઈ શકો છો કે સાવ નવા જેવી સાયકલો, એટલે નવી જ સાયકલો તમે જોઈ શકો, સ્ટીકર સાથે સાયકલો તમને મળી રહેશે. તો મિત્રો રાજકોટની રવિવારીમાં આવો, મુલાકાત લ્યો એક દિવસ અને રાજકોટની રવિવારીનો આનંદ માણો. તમે જોઈ શકો છો એવી સારી સારી મસ્તની સાયકલો તમને મળી રહેશે. નાની નાની છોકરાની પણ સાયકલો છે, તમે જોઈ શકો છો. સાયકલો તો અહીંયા ઘણી એવી બધી હોય. તો મિત્રો એકવાર આવો રવિવારીના રજામાં નહીં, તમારા નાના નાના છોકરા હાટુ કોઈની માટે સાયકલો લેવી હોય તમે લઈ શકો છો. રાજકોટ રવિવારી જોઈ શકો છો બજાર, તમે જોઈ શકો છો કે કઈ બજાર છે, કઈ બજાર છે, તમે આવીને લઈ શકો છો. આતંકવાદી
પેલા કેમેરા ભાઈ મારા ઊંધો તમે
પબ્લિકને ખાલી દેખાડવાના કઈ આવું આવું વસ્તુ અહીંયા કણે મળે છે.
ફ્રૂટ વાળા ના ઉતારવાનું આવું છે
પબ્લિક આવી વસ્તુ બહુ જોવે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે નવી નવી અને તમને સારી સારી વસ્તુ અહીંયા રવિવારીમાં તમને સસ્તા ભાવે મળી જાય છે. તમને પેલી જ ગલીમાં પહેલું જ એડ્રેસ તમે જોઈ શકો છો, સારી સારી વસ્તુ તમને હાવ સસ્તા ભાવમાં મળી રહેશે. હા મિત્રો, જોઈ શકો છો કે અહીં પબ્લિકમાં માણસો વેચી રહ્યા છે અને કહેવાય કપડા, હે કપડાવાળા કપડાવાળા પણ તમને દેખાઈ રહ્યા છે. આની પાસે પબ્લિક કેટલો માહોલ છે. અમારા ભાઈબંધો અમારા ભાઈબંધો પણ અમારી સાથે છે, ઋતિકભાઈ. બધા પબ્લિક થાય છે. અહીં કણ માહોલ સારો છે, તમે જોઈ શકો છો પબ્લિક. ઋતિકભાઈ, જોઈ શકો છો કપડા દુકાન દુકાન બધું સારું છે, પબ્લિક આવી રહ્યું છે. સોડા ખણસપના બાટલા મસ્ત,
મસાલાના ખાલી પાંચ, ગરમ મસાલાના ખાલી પાંચ પાંચ રૂપિયા ગમે એ આઈટમ ખાલી પાંચ, મસાલાના ખાલી પાંચ. લેજો મસાલાના ખાલી પાંચ પાંચ રૂપિયા ગમે એ આઈટમ ખાલી પાંચ, મસાલાના ખાલી પાંચ.
ખાલી મસાલાના પાંચ રૂપિયા. તમે જોઈ શકો છો
લેજો મસાલાના ખાલી પાંચ, ગરમ મસાલાના ખાલી પાંચ પાંચ રૂપિયા ગમે એ આઈટમ ખાલી પાંચ, મસાલાના ખાલી પાંચ.
પબ્લિક
લેજો મસાલાના ખાલી પાંચ પાંચ રૂપિયા ગમે એ આઈટમ ખાલી પાંચ, મસાલાના ખાલી પાંચ.
પબ્લિક જોઈ શકો છો. પાણીપુરી પાણીપુરી પણ ચાલુ છે. પબ્લિક જોઈ શકો છો, ખણસપના બાટલા ચાલુ છે.
લેજો મસાલાના ખાલી પાંચ.
તો ગાઈસ, જેટલો બને એટલો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. અને તમે જોઈ શકો છો કપડા, સારા એવા કપડા, સારા એવા કપડા પણ તમને આ કણ મળે રહેશે. તો મિત્રો, એની સાથે અહીંયા જોઈ શકો, અહીંયા પણ કપડા તમને સારા એવા મળે રહેશે. એની સાથે તમે જોઈ શકો છો તમને રમકડા પણ પણ મળી રહેશે સસ્તા ને સારા ભાવે. તમે જોઈ શકો છો કે રમકડા તમને મળી રહેશે સસ્તા ને સારા ભાવે. મિત્રો, તમને લસણ પણ મળી રહેશે. તમે જોઈ શકો છો માર્કેટ, પબ્લિક, કેટલું પબ્લિક તમને દેખાઈ રહ્યું છે. ઓટો રિક્ષાવાળા બધા આવી રહ્યા છે. શકો છો કે મિત્રો, પેન્ટ શર્ટ તમે કાપડ જોઈ શકો છો, કેવા કેવા કાપડ તમને મળી રહેશે રાજકોટની રવિવારીમાં.
આવી ગયા, શર્ટ આવી ગયા, ટી શર્ટ આવી ગયા. લો ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા લો ગમે એના ત્રીસ રૂપિયા લો, ખાલી કરવાનો ભાવ લો.
તેની સાથે તમે કપડા પણ જોઈ શકો છો મિત્રો. શર્ટ પેન્ટ બહુ મસ્તના છે.
લો પેન્ટ આવી ગયા, શર્ટ આવી ગયા, ટી શર્ટ આવી ગયા.
તમે જોઈ શકો છો કેટલું પબ્લિક અહીં કણે લેવાય.
લો ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા લો ગમે એના ત્રીસ રૂપિયા લો, ખાલી કરવાનો ભાવ લો.
ત્રીસ રૂપિયામાં તમને સારામાં સારા કપડા પણ મળી રહેશે.
લો પેન્ટ આવી ગયા, શર્ટ આવી ગયા, ટી શર્ટ આવી ગયા. લો ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા લો ગમે એના ત્રીસ રૂપિયા લો, ખાલી કરવાનો ભાવ લો.
જોઈ શકો છો કપડા બપડા
લો પેન્ટ આવી ગયા, શર્ટ આવી ગયા, ટી શર્ટ આવી ગયા. લો ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા લો ગમે એના ત્રીસ રૂપિયા લો, ખાલી કરવાનો ભાવ લો.
પબ્લિક આઈને પણ જોઈ શકો છો.
લો પેન્ટ આવી ગયા, શર્ટ આવી ગયા, ટી શર્ટ આવી ગયા, લો ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા લો, ગમે એના ત્રીસ રૂપિયા લો, ખાલી કરવાનો ભાવ લો.
તો મિત્રો તમે જોઈ શકો છો કે રાજકોટ રવિવારી સસ્તા તમને સસ્તા ભાવે નવા નવા કપડાં કહેવાય ને મસ્ત મસ્તની જોડિયું તમને કપડાં મળી રહેશે. અને તમે જોઈ શકો છો કે મસ્તના તમને જોઈ શકો છો નોરતામાં પહેરાય એવા, હે નોરતામાં પહેરાય એવા ધોતિયા પણ આ બધા આમાં આમાંથી આ નોરતા.
પેલા નોટ ક્યાં નોટ? ઓલા સીપિયા તો છે ને, એમાં કેવી રીતે લેડીઝ ના
હા, જો ભાઈ કીધું હાલ આવ્યા નોરતા.
સીપિયા વાળા.
જોઈ શકો છો પબ્લિક ઘણું છે, માણસો તમે જોઈ શકો કેટલું પબ્લિક છે. રવિવારે આમ મજા આવે એવી રવિવારી થઈ ગઈ છે, કારણ કે આ શું થઈ ગયું, વરસાદનો માહોલ હોય એવું થાય જાય. તમે જોઈ શકો છો વાદળા વાદળા જોઈ શકો છો, કાંઈ દેખાય છે તો નહીં જ તે. જોઈ શકો આમ મજા આવે એવું. તો મિત્રો તમે જોઈ શકો છો રાજકોટની રવિવારી મેન બજાર છે. ત્યાં કણે તમે જોઈ શકો છો કે કેવા મસ્ત મસ્તના શર્ટ અને કપડાં તમે જોઈ શકો છો કે પાર્સલની સુવિધા કાંક હશે. તમે જોઈ શકો છો કે ત્રણસો સાડી ત્રણસોની જોડી તમને આપવામાં આવશે સસ્તા અને સારા ભાવે.
તો નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ધર્મેશ બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત, તમારું હાર્દિક સ્વાગત છે. તો રાજકોટ રવિવારીમાં તમે જોઈ આ કપડાં જુઓ તમે, ખાલી દોઢસો રૂપિયાની જોડ, સો રૂપિયાની જોડ.
જોઈ શકો છો કે આની પા આતંકવાદી આતંકવાદી પણ તમને નજરમાં આવી રહ્યા છે.
આ કપડાં જુઓ, હાવ સારામાં સારા કપડાં છે. તો તમે અહીંયા રાજકોટ અત્યારે હાલમાં આવી જાઓ ને કપડાં લઈ જાઓ, હાવ મોંઘો ભાવ, સસ્તો ભાવ, સો રૂપિયાની જોડ, અઢીસો રૂપિયાની જોડ, તો અહીંયા આવી જાઓ તમે.
આતંકવાદી તમને મળે તો રે, આતંકવાદી તો તમને દુનિયામાં નકરા તો છે. તમે જોઈ શકો છો પબ્લિક પણ ઘણું છે, માણસો ઘણા આવી રહ્યા છે, જઈ રહ્યા છે, કારણ કે રવિવારનો દિવસ એટલે રજાનો દિવસ, હે મોજ મસ્તીનો દિવસ. પટ્ટાની દુકાને પણ જોઈ શકો છો કેવા પટ્ટા છે. અને આ કહેવાય ને ધાબળા, હે ધાબળા પણ સારા છે, મસ્ત મસ્તના તમે જોઈ શકો છો, તમને સારા ભાવે મળી રહે છે. દાદા જોઈ શકો છો. હેમરિયો ને હેમરિયો હતો, રિમોટ મોટે મોટે હેમરિયો ઘડિયાળ જોઈ શકો છો મિત્રો કે જૂના સિક્કા, હે તમે જૂના જૂના સિક્કા,
પછી આ લેવા નીકળે પછી એમ ન કરવાનું, વસ્તુ સામે તમને દઈ દઈએ.
જૂના સમયના રાજા મહારાજાના સમયમાં જૂના સિક્કા તમને રાજકોટની રવિવારીમાં મળી રહેશે. તમે જોઈ શકો છો કે કઈ બજાર છે.
બસો ત્રીસ દઈ દેજો. કાંઈ બોલતા નહીં હવે, કાંઈ બોલતા નહીં, સમજ્યા? પછી હાવ નો પછી માંગ્યા બોલ ન મળે.
જૂના જૂના સિક્કાઓ તમે જોઈ શકો કે રાજા મહારાજા સમયના મસ્ત મસ્તના સિક્કાઓ.
આ તો અટા પાછા લઈ ન જવાય, સમજ્યા? એમ પછી રાજી થઈ દેવાય વીસ ત્રીસ. અમે કેમ ખોટ કરતું?
રાજકોટ મોબાઈલ શું પ્રાઇસ છે?
સારા એવો હે સારા મોબાઈલ તમને રાજકોટની રવિવારીમાં મળી રહેશે.
તાર કેને કરે હાનો તને લગાડે છે ને આરામ વાત કરી.
ચાર હજારનો મોબાઈલ.